નમસ્કાર બાળ દોસ્તો, વાલી મિત્રો, મજામાં ને? આપણે સૌ હોમ લર્નિંગના માધ્યમથી ઘણા બધા મૂળાક્ષરોનો પરિચય મેળવ્યો છે. એટલે કે આપણે ગુજરાતીમાં ધોરણ 1માં 14 જેટલા મૂળાક્ષર અને માત્રાઓ શીખ્યા છીએ. તમને ખૂબ મજા આવી હશે. આ મૂળાક્ષર અને માત્રાઓ દ્વારા તમે ઘણા બધા શબ્દો પણ શીખ્યા છો અને શબ્દો વાંચતા પણ શીખ્યા છો. ખૂબ સરસ. તો આજે આપણે કેટલાક શીખેલા મૂળાક્ષરો જે આપણા અગાઉના 3 એકમમાં આવ્યા હતા એ મૂળાક્ષરોને આપણે ફરી યાદ કરીએ. જુઓ બાળકો, ચિત્ર જુઓ તો. હા, બધા ઓળખી ગયા. હા, સરસ ચિત્ર છે. શેનું ચિત્ર છે? હા, નગારું. તો આપણે આ મૂળાક્ષરને બોલીશું ન. આપણે અગાઉ આ મૂળાક્ષર શીખી ગયા છીએ. જુઓ, હા, અરે વાહ, સરસ. મહેશ બોલ્યો, ગરણી બોલ્યો. અરે ખૂબ સરસ, ગરણી છે. તો આ મૂળાક્ષર ગ. બોલો તો મારી સાથે, ગ. હવે હા, આ તો તમે બધાએ જોયું હશે, બજારમાં ક્યાંય જોયું હશે, તમે ખાધું પણ હશે. જમરૂખ છે. તો જમરૂખ માટે આપણે અહીંયા જ મૂળાક્ષર કહીએ છીએ. મારી સાથે બોલો, જ. હા, જુઓ, આ ચિત્ર તો બધાને ખબર હશે અને આ વસ્તુ તો બધાએ ખાધી પણ હશે, એનો સ્વાદ પણ તમને ખબર હશે. બોલો તો, મરચું. હા, મરચું. તો મ મૂળાક્ષર આપણે ઓળખીએ છીએ અહીંયા મ. બોલો તો, મ. હા, આ તમે ક્યાંક ચિત્રમાં જોયું હશે, ગાડું છે. હવે આ ગાડાને આપણે વાંચીએ તો ગા, ગાડું. હવે જુઓ, હા, માળા છે, સરસ. હવે જુઓ તો માળા માટે આપણે શું બોલીએ છીએ? મા. બોલો તો, મા. હા, જુઓ તો, હા, બધા ઓળખી ગયા, નાક છે, સરસ. તો પહેલો મૂળાક્ષર ના. બોલો તો મારી સાથે, નાક સાથે આપણે બોલીએ છીએ ના.
હા, ફૂલ છે. શેનું છે? ચલો હું બોલું, જાસૂદ. તો જાસૂદમાં આપણે પહેલો મૂળાક્ષર બોલીએ છીએ જા. પહેલો મૂળાક્ષર આપણે જા. તો જાસૂદમાં આપણે જા. હા, જુઓ, હવે જેટલા પણ આપણે ચિત્રો અને મૂળાક્ષરોનો પરિચય કેળવ્યો એ તમામ ચિત્રો અને મૂળાક્ષરોને આપણે અહીંયા જોડવાના છે. મેં અહીંયા ચિત્રમાં જોડ્યું છે, જુઓ, નગારાને ન સાથે જોડ્યું છે. હવે હું શરૂ કરું છું, જોજો હો, બરાબર. ચલો, આને તમે ઓળખો જ છો, ગરણી. તો ગરણીમાં અહીંયા ગ ક્યાં છે? આ રહ્યો ગ. તો આપણે ગરણીનું જે ચિત્ર છે એને ગ સાથે જોડવાનું છે. ચલો, અહીંયા નગારું તો આપણે જોઈ લીધું. ચલો, આ ચિત્ર શેનું? આ પણ ઓળખો છો, ગાડું. ગાડામાં આપણે ગા બોલીએ છીએ, તો ગાને આપણે ગા સાથે જોડીશું. જુઓ તો અહીંયા આ રહ્યો ગા. સરસ, તો આપણે ગા સાથે જોડ્યું. જુઓ હવે નાક. હવે નાક છે તો આપણે કયો મૂળાક્ષર બોલીએ છીએ? ના. તો આ રહ્યો ના. તો નાકને આપણે ના સાથે જોડીએ છીએ. આ જુઓ તો મરચું. તો મરચું જે છે એને આપણે મ બોલીએ છીએ, તો મ સાથે જોડો. તો આ રહ્યો મ. હવે મરચાંને આપણે મ સાથે જોડીએ. આ જુઓ તો જમરૂખ. જમરૂખમાં આપણે કયો મૂળાક્ષર બોલીએ છીએ? પહેલો જ. હા, તો આપણે જમરૂખને જ સાથે જોડવાનો છે. હવે જુઓ તો આ ચિત્ર પણ જોયું છે મેં, માળા. તો માળાને હવે આપણે જોઈએ મા મૂળાક્ષર. તો આ રહ્યો મા. તો માળાને મા સાથે જોડો. હવે આ ચિત્ર જુઓ, જાસૂદ. તો જાસૂદમાં આપણે જા મૂળાક્ષર જોઈએ, તો આ રહ્યો જા. તો જાસૂદને જા સાથે જોડીએ. આવી રીતે આપણે આ તમામ ચિત્રોને તમામ મૂળાક્ષરો સાથે આપણે જોડ્યા. તમને બધાને આવડે ને હવે? વાલી મિત્રોને વિનંતી કે આ પ્રકારના ચિત્રો તમારી જોડે હોય તો તમારે એને મૂળાક્ષર લખી આપીને એને જોડવાનું શીખવવાનું રહેશે. આપણે ચિત્રોને મૂળાક્ષર સાથે જોડ્યા. હવે તમે જોયું ને, આપણે દરેક વાલી મિત્રોને વિનંતી પણ કરી છે કે આવા ચિત્રો હોય તો એને યોગ્ય મૂળાક્ષર સાથે બાળકોને જોડવાનું શીખવાનું છે, બરાબર ને? હવે આપણે આ એક પ્રવૃત્તિ જોયા પછી આગળ આપણે હવે શબ્દોનું વાંચન કરીએ. ગમન જ પરથી બનેલા શબ્દો આપણે વાંચીએ. મગજ, મગજ. સરસ. ગામ, ગામ. જમના. બોલો તો જમના. સરસ. નગર. બોલો તો નગર. નામ. બોલો તો નામ. અને આ શબ્દ કયો છે? હા, સાચું વાંચ્યું, મગર. સરસ. ફરી એકવાર વાંચીએ, મગર. ચાલો, અહીંયા જુઓ, ચિત્ર કયું દેખાય છે તમને? હા, ઓળખો તો બધા. વહાણ. સરસ. તો વહાણ માટે આપણે કયો મૂળાક્ષર બોલીએ છીએ? વ. બોલો તો વ. હા, આ તો બધાને ખબર પડી ગઈ હશે. આ શું છે? રમકડા. તો રમકડા માટે આપણે કયો મૂળાક્ષર બોલ્યા પહેલો? ર. રમકડા માટે ર. આ ચિત્ર જુઓ. હા, થોડી તકલીફ પડી કેમ? આ સગડી છે. હવે સગડી માટે આપણે કયો મૂળાક્ષર બોલીએ છીએ? સ. સગડી માટે સ. ચલો, અરે વાહ, આ તો બધાએ જોયું હશે. દડો. તો દડા માટે આપણે મૂળાક્ષર બોલીએ છીએ દ. દડા માટે આપણે બોલીએ છીએ દ. હા, આ તો મમ્મી રસોઈમાં વાપરે છે ને, બધા ઓળખે છે. સરસ. વેલણ. હવે વેલણ માટે આપણે મૂળાક્ષર બોલીએ છીએ વે. બરાબર યાદ રાખજો, તમે અગાઉ શીખી ગયા છો. વે. આ જુઓ તો રેડિયો. હા, સરસ. તો આપણે રેડિયા માટે કયો મૂળાક્ષર વાંચીએ છીએ? પહેલો રે. બોલો તો રે. આ તો બધા ઓળખી ગયા હો, અને હમણાં હમણાં બહુ દર્શન થયા છે એના. શું છે આ? દેડકો. તો દેડકા માટે આપણે પહેલો મૂળાક્ષર બોલીએ છીએ દે. બોલો તો દે. સરસ. હવે આપણે અગાઉ જે રમત રમ્યા હતા એવી જ આ પાછી આપણે એક સરસ મજાની રમત રમીએ, એટલે કે જોડકા જોડીએ. જુઓ, હવે તમે આ ચિત્રને ઓળખો છો, આ બધા જ ચિત્રોને ઓળખો છો. એની સાથે પહેલો મૂળાક્ષર જે છે એ આપણે ચિત્રમાં જે બોલીએ છીએ એ મૂળાક્ષર છે. તમારે એને ચિત્ર સાથે યોગ્ય મૂળાક્ષર જોડવાનો છે. તમે બધા પરિચિત જ છો. તો જુઓ, વહાણ.
તો વહાણ માટે અહીંયા આપણે વ બોલ્યા, તો ક્યાં છે વ? આ રહ્યો વ. તો વહાણ માટે અહીંયા વ સાથે આપણે વ જોડીશું. દડો, તો દડા માટે અહીંયા જુઓ તો દ. સરસ. તો દડાને આપણે દ સાથે જોડ્યો. રમકડા, તો અહીંયા જુઓ તો આ રહ્યા રમકડા. તો રમકડા માટે આપણે ર, તો રમકડાને ર સાથે જોડીએ. હવે જુઓ તો રેડિયો. હા, તો રેડિયાને આપણે શું બોલીએ? પહેલો મૂળાક્ષર રે, તો આ રહ્યો રે, તો રેડિયો, તો રેડિયા સાથે રે જોડાશે. હવે જુઓ તો વેલણ, તો વેલણ માટે પહેલો મૂળાક્ષર વે, ક્યાં રહ્યો? આ રહ્યો વે, તો વેલણ સાથે વે જોડીએ. હવે જુઓ તો દેડકો, તો દેડકાને આપણે જોઈએ અહીંયા દે, તો આ રહ્યો દે મૂળાક્ષર, તો દેડકાને આપણે દે સાથે જોડીએ. હવે શબ્દોનું વાંચન કરીએ. આપણે વાંચીએ. વરસદ પરથી જે શબ્દો આપણે બન્યા એ શબ્દોને આપણે વાંચીએ છીએ. ચલો, પહેલો શબ્દ દવા. બોલો મારી સાથે, દવા. હવે બોલો વરસાદ. સરસ, વરસાદ. હવે જુઓ તો દાદા. સરસ, દાદા. વાલી મિત્રોને વિનંતી કે આ શબ્દો તમારું બાળક જ્યારે અહીંયાથી બોલાય ત્યારે મોટેથી બોલે તેવો પ્રયત્ન કરવો. સેવા, બોલો તો સેવા. વાર, બોલો તો વાર. દર, બોલો તો દર. જુઓ વાલી મિત્રો, આપણે સરસ મજાને જોડકા જોડવાની પ્રવૃત્તિ કરી, ત્યાર પછી આપણે શબ્દોનું વાંચન કર્યું. હવે આપણે ઘરે પણ બાળકોને આવા જે આપણે એમને શીખવ્યા છે એવા મૂળાક્ષરોથી બનતા શબ્દોનું વાંચન કરાવીએ. તો વાંચન કરાવશો ને? હવે બીજી પ્રવૃત્તિ આપણે ક બ અ છ મૂળાક્ષરની જોઈએ. જુઓ ચિત્ર. હા, બધા ઓળખે છે. સરસ. અરે વાહ, કમળ બોલ્યા. હા, કમળ. તો કમળ માટે આપણે પહેલો મૂળાક્ષર કયો બોલ્યા? ક. બોલો ફરીથી, ક.
ચલો, આ શેનું ચિત્ર? કહેવાની જરૂર પણ નથી, છત્રી. છત્રી માટે આપણે પહેલો મૂળાક્ષર છ બોલ્યા, તો બોલો તો છ, બોલો તો છ. બરણી, તો બરણી માટે આપણે જોઈએ પહેલું મૂળાક્ષર કયો? બ. બોલો ફરીથી, મૂળાક્ષર બ. હા, હવે જુઓ તો આ ચિત્ર છે અનનાસનું. હવે અનનાસના ચિત્રમાં આપણે પહેલો મૂળાક્ષર બોલ્યા અ, તો બોલો સાથે મારી, અ. હવે આ એરણનું ચિત્ર છે, બરાબર? એરણ માટે આપણે એ બોલીએ છીએ, તો એરણ માટે આપણે એ કહીએ છીએ. હવે જુઓ, આ ચિત્ર તમે ઓળખો તો? હા, સરસ, ઓળખી ગયા હો. આગબોટ. હા, તો આગબોટ માટે આપણે આ બોલીએ છીએ, તો આગબોટ માટે આ. મારી સાથે બોલો તો આ. સરસ. હા, હવે આપણે જે પ્રવૃત્તિ કરી હતી જેવી એવી જ બીજી અહીંયા પણ પ્રવૃત્તિ કરીએ, જોડકા જોડવાની. જો અહીંયા એક બરણીનું ચિત્ર આપ્યું છે, એને બ સાથે જોડ્યું છે. હવે તમારે બરણીને બ મૂળાક્ષર સાથે જોડવાની છે, એ જોડેલી આપી છે. હવે આપણે બાકીના જે ચિત્રો છે એને સામે આપેલા યોગ્ય મૂળાક્ષર આગળ આપણે એને ગોઠવવાના છે, એટલે કે જોડવાના છે. કમળનું ચિત્ર જુઓ. હવે એને આપણે ક સાથે જોડીશું. ક્યાં છે ક? આ રહ્યો ક. તો કમળને ક સાથે જોડીએ. હવે અનનાસ, તો અનનાસને આપણે અ સાથે જોડીએ અહીંયા. તો અહીં અ ક્યાં છે? આ રહ્યો. તો અનાનસને અ સાથે જોડીએ. છત્રી, તો અહીંયા આપણે જોઈએ છ, તો આ રહ્યો છ, તો છત્રીને છ સાથે જોડીએ. હવે તો જુઓ આગબોટ. આગબોટ બોલીએ એટલે આપણે આથી શરૂ કરીએ છીએ, એટલે આપણે એને આ સાથે જોડીશું. તો આગબોટને આ સાથે જોડીએ. એરણને પણ આપણે એ બોલીએ છીએ, એટલે કે એની શરૂઆત એથી કરીએ છીએ, એટલે આપણે એ કહીએ છીએ. તો એરણને એ સાથે જોડીશું. જુઓ, તમે સરસ મજાની જોડકા જોડવાની પ્રવૃત્તિ કરીને હવે શબ્દો વાંચીએ. છાશ, બોલો તો મારી સાથે, છાશ.
કામ, બોલો તો કામ. કાબર, બોલો તો કાબર. અવાજ, મારી સાથે બોલજો, અવાજ. આગ, બોલો તો આગ. આકાર, બોલો તો ફરી આકાર. બાલ દોસ્તો, આપણે જોડકા જોડવાની સરસ પ્રવૃત્તિ કરી, ત્યાર પછી આપણે શબ્દોનું વાંચન કર્યું. હવે આપણે જેટલા પણ મૂળાક્ષરો આપણે શીખ્યા છીએ એ તમામ મૂળાક્ષરોથી બનતા શબ્દોનું વાંચન કરીએ. મગ, મગ. અરે વાહ, હવે તો આવડી ગયું તમને. ગામ, ગામ. મગજ, મગજ. બધા જ વાંચે છે. વરસાદ, વરસાદ. દાદા, દાદા. સેવા, સેવા. કામ, કામ. એક, એક. આકાર, આકાર. કેરમ, કેરમ. આવી રીતે આપણે બાળકોને પણ કેટલાક શબ્દો ઘરે વંચાવવાનો મહાવરો કરીએ.
તો દોસ્તો, આપણે વિદ્યાર્થી અત્યાર સુધી જે મૂળાક્ષરો શીખ્યો એનું પુનરાવર્તન સરસ રીતે કરી રહ્યા છીએ. સાથે સાથે એ મૂળાક્ષરથી બનતા શબ્દો એનું વાંચન પણ અત્યારે રમેશભાઈએ સરસ રીતે આપ સૌને કરાવ્યું છે. અમારો વાલી મિત્રોને ખાસ અનુરોધ છે કે આ પ્રકારની પ્રવૃત્તિ પોતાના બાળકને, પોતાના પાલ્યને નિયમિત રીતે કરાવે. એમ કરવાથી એને મહાવરો થતો રહેશે અને શીખેલા મૂળાક્ષરો ક્યારેય ભૂલશે નહીં. બાળદોસ્તો, હવે તમારે માટે એક સરસ મજાની પ્રવૃત્તિ હું લઈને આવ્યો છું, તો જોઈએ ટીવીના પડદા પર. દોસ્તો, તમારી સામે એક ચિત્ર છે. તમે કહેશો એ શાનું ચિત્ર છે? બહુ સરસ, તમે જે જવાબ આપ્યો એ યોગ્ય છે. આ આંખોનું ચિત્ર છે. અહીં સ્ક્રીન પર બે આંખો આપણે જોઈ રહ્યા છીએ. હવે એ ચિત્રની સાથે બીજું ચિત્ર મેં જોડ્યું છે, તમે એને જોઈ શકો છો.
તો જરા વિચારો તો આંખો દ્વારા આપણે શું કરીએ છીએ? જોઈએ છીએ. અત્યારે તમે ટીવી જોઈ રહ્યા છો, ટીવીમાં કાર્યક્રમ નિહાળી રહ્યા છો, એ શાનાથી? તો આંખોથી. તો આંખનું કામ શું છે? જોવાનું. બહુ જ સરસ. તો આગળ વધીએ. હવે જે ચિત્ર તમારી સામે છે એ શાનું છે? બોલો તો. નાકનું ચિત્ર છે. મોટેથી તમારે જવાબ આપવાનો છે. તો આ નાકનું ચિત્ર છે. તો દોસ્તો, નાકનું કામ કયું હોઈ શકે? બહુ જ સરસ. અત્યારે તમારી સામે જે ચિત્ર છે એ ગુલાબના ફૂલનું ચિત્ર છે અને નાક શું કરે છે? સૂંઘવાનું કામ કરે છે. માત્ર ફૂલ સૂંઘવાનું નહીં, કોઈ પણ પ્રકારની વાસ નાકને ખબર પડી જાય છે. રસોડામાંથી કોઈ ગંધ આવે, સુગંધ આવે તો આપણે એને તરત એ નાક દ્વારા સૂંઘીએ છીએ. તો તમને બહુ જ સરસ તમે જવાબ આપ્યો કે નાક સૂંઘવાનું કામ કરે છે. આગળ વધીએ. હવે આ એક શરીરનું જુદું અંગ છે અને એ અંગનું નામ શું છે? તમે કહેશો કાન. તો કાનનું કામ સાંભળવાનું. અત્યારે હું તમને દેખાઈ રહ્યો નથી, પણ મારો અવાજ તમે સાંભળી રહ્યા છો. એ કેવી રીતે સાંભળી રહ્યા છો? તો કાન વડે, કાનના માધ્યમથી તમે મને સાંભળી રહ્યા છો. એ જ રીતે મમ્મીને પણ સાંભળતા હશો, પપ્પાને પણ સાંભળતા હશો, ભાઈ બહેન બોલે એમને પણ સાંભળતા હશો, પ્રાણી પક્ષીઓના અવાજને પણ તમે કાન વડે સાંભળતા હશો. બહુ જ સરસ. તો આગળ વધીએ. અને આ શાનું ચિત્ર છે? આનો જવાબ હાથ હોઈ શકે, કોઈ કહેશે આંગળીઓનું ચિત્ર છે એમ પણ કહી શકે કોઈ. જવાબ બધા સાચા છે, પણ આ હાથનું ચિત્ર છે એ શું કામ કરે છે? તો મિત્રો, આ હાથનું ચિત્ર છે અને તમે ચિત્રમાં જોઈ શકો છો, બાજુના ચિત્રમાં કશુંક પકડ્યું છે, કપ પકડ્યો છે. તમે કશીક પણ કોઈ પણ વસ્તુ પકડવા માટે હાથનો આપણે ઉપયોગ કરીએ છીએ. અને આ છે આપણા પગ. તો પગનું કામ તમે બધા હસી પડ્યા કે સાહેબ અમને તો ખબર જ હોય ને પગનું કામ. તો આપણે ચિત્ર જોઈએ, ચાલવાનું. હા, પણ મનીષભાઈ તો બોલ્યા કે સાહેબ દોડવાનું નહીં. તો દોડવાનું પણ ખરું, પગનું કામ ચાલવાનું પણ ખરું અને દોડવાનું પણ ખરું. બહુ જ સરસ જવાબ આપ્યો મનીષભાઈએ તો. હવે આ બધા જ અંગો, આપણા શરીરના અંગો, એના નામ તમને સરસ રીતે આવડી ગયા છે અને તમે રોજ એ નામ બોલો પણ છો અને એ અંગોનો ઉપયોગ પણ કરો છો. હવે આપણા ચિત્રમાં તમારી જેમ એક બાળક છે, તો તમે જોઈ શકો છો જુદા જુદા અંગો અહીં બતાવવામાં આવ્યા છે. આંખ ક્યાં છે, પછી દાંત મોંમાં હોય ને દાંત, પછી જીભ એ પણ મોંમાં હોય, પછી આંગળીઓ, બરાબર છે? આંગળી અને હાથ, આ બે શબ્દો જુદા છે. હાથ કોને કહેવાય? હાથને આંગળીઓ હોય. તો આ એક બાજુ આપણે હાથનું ચિત્ર બતાવ્યું છે અને આંગળી પણ દર્શાવેલી છે. એ જ રીતે પગ દર્શાવ્યા છે. અને બાળ દોસ્તો, તમારી ઘૂંટણ, આ બધા જ અંગો તમે હાથ મૂકીને તમારા વાલીને જરૂર બતાવજો કે આ મારા કાન છે, આ મારી આંખ છે, આ મારા દાંત છે, આ મારી જીભ છે, આ મારા હોઠ છે, આ મારું નાક છે, આ મારા કાન છે. તો આ બધા જ અંગોનો આપણે સરસ રીતે ઉપયોગ કરીએ છીએ. અને હવે આગળ ઉપર એક જુદી પ્રવૃત્તિ આને લગતી જ છે કે ચિત્રો આપવામાં આવ્યા છે. તો એક બાજુ જે ચિત્રો આપ્યા છે એ શાના છે? તમે કહેશો શરીરના અંગોના. અને સામે એ અંગો જે કામ કરે છે એને લગતા ચિત્રો છે. તો તમે એક તીરથી સૂચવેલું જોઈ શકો છો કે નાકનું કામ શું છે? સૂંઘવાનું. તો હવે હાથનું કામ તમે કહેશો પકડવાનું. પેલો પ્યાલો જે છે એ શાનાથી પકડીશું આપણે? હાથ વડે. બહુ જ સરસ. અને ત્રીજું ચિત્ર આંખોનું છે. તો આંખોથી શું કામ થશે? સાયકલ ચલાવાશે? ફૂલ સૂંઘાશે? તો આંખોથી પ્યાલો પકડી શકાશે? ના સાહેબ, એવું હોતું હશે? આંખોથી તો અમે શું કરીશું? ટીવી જોઈશું. બહુ જ સરસ. અને હવે છેલ્લું ચિત્ર છે પગનું છે. તો એનો જવાબ શું છે? તો સાયકલ ચલાવવા માટે આપણે શાનો ઉપયોગ કરીશું? પગનો. બાળ દોસ્તો અને વાલીઓ, આપણે શરીરના અંગોનો જે પરિચય મેળવ્યો, વાલી મિત્રોને પુનઃ અનુરોધ છે કે બાળકોને આ અંગોની ઓળખ તો છે જ, પણ એને વધારે પાકી કરાવે, એને વધારે સ્પષ્ટ કરાવે અને બાળક ગુજરાતી ભાષા ભણે એની સાથે સાથે એના પર્યાવરણમાં એની આસપાસ જે કંઈ બાબત બની રહી છે, જે કંઈ ઘટનાઓ છે, એનાથી પણ એ અવગત થાય એ માટે તમારે તમારી કક્ષાએ જરૂરી પ્રયત્નો જરૂર કરવા. તો બાળ દોસ્તો, સરસ મજાની વાત બીજી જોવી છે અને એ છે જુદા જુદા પશુ પંખીઓના અવાજ. તો આપણે સાંભળીએ જુદા જુદા પશુ પંખીઓના અવાજ.
હું તો સૂઈ ગઈ તી, બિલ્લીએ જગાડી મને, બોલી
મ્યાઉ મ્યાઉ મ્યાઉ.
મ્યાઉ મ્યાઉ મ્યાઉ.
હું તો સૂઈ ગઈ તી, કૂતરાએ જગાડી મને. બોલ્યો
ભાવ ભાવ ભાવ.
બોલ્યો
ભાવ ભાવ ભાવ.
હું તો સૂઈ ગઈ તી, બકરીએ જગાડી મને. બોલી
બે બે બે.
બોલી
બે બે બે.
હું તો સૂઈ ગઈ તી, કાગડાએ જગાડી મને. બોલ્યો બોલ્યો
કા કા કા. કા કા કા.
હું તો સૂઈ ગઈ તી, ચકલીએ જગાડી મને. બોલી
ચી ચી ચી.
બોલી
ચી ચી ચી.
હું તો સૂઈ ગઈ તી, કુકડાએ જગાડી મને. બોલ્યો
કુકડે કુક.
બોલ્યો
કુકડે કુક.
ચલો, આજના તાસમાં આપણે જોયું કે શરૂઆતથી આપણે અત્યાર સુધી આપણે જે મૂળાક્ષરો શીખી ગયા હતા એ જ મૂળાક્ષરોને આપણે ફરી યાદ કર્યા. તમામ મૂળાક્ષરો તમને સરસ રીતે યાદ પણ રહી ગયા. હવે મૂળાક્ષરો પરથી બનતા શબ્દો પણ તમને યાદ રહી ગયા. તો આપણે મૂળાક્ષરોનો પરિચય મેળવ્યો, શબ્દોનું વાંચન કર્યું, ત્યાર પછી આપણે સરસ મજાનું એક ગીત સાંભળ્યું. ત્યાર પછી શરીરના ભાગો વિશે આપણે પણ શીખ્યા, એમાં શરીરના અંગો અને એના કાર્યો વિશે જોયું. ત્યાર પછી આપણે આપણી આસપાસના પર્યાવરણ વિશે પણ જાણ્યું. તો આજે આપણે જે કંઈ પણ શીખ્યા એને એકવાર આપણે ફરી યાદ કરી લીધું. તમે પણ હવે બરાબર યાદ રાખજો. હં, હવે આપણે મળીશું આવતા અંકે.